જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. કેમ છો બધા? મજામાં ને? તો મજામાં જશો અમે એવી આશા કરીએ છીએ. અને આપણે અત્યારે આવી ગયા આપણી ગૌશાળામાં અને જમુનું લુક જોઈ લ્યો. જય ગમતું પર રાડું દે છે. જમવા જો સ્ટાઇલ મારે. જમના એક કૂદકો મારતો. જામુ એક કૂદકો હાઈટ માર્યો. ચલે, પણ જમુને આપણે કઈ કૂદકો મારે તો જમના કૂદકો મારે. હવે મારવો એક માર હાઈટ, બસ લે. હા પણ ચલે ચલે ચલે, જેને મોજ જ કરવી ને શું છે કા? તો જમના આપણી અત્યારે ફૂલ એન્જોયમાં છે. ચાલે, કેવી મોજ કરે. હો ખાવું તારે? હે ખાવ. એની સ્ટાઇલ કેમ પણ જમના. તો આપણી બધી ગાયો અત્યારે ઊભી છે ને આપણી ગોરલ છે. અને હાલો આપણે બધાને હે ને સ્કૂટી કરી અને નાખવાનું છે, તો આપણે નાખી દઈએ. અને આજ મને આશા છે કંઈક નવીન કામ કરવાના છે, પણ હવે હજી પણ આઈદરું નથી, પણ મને આશા છે કે આજે કંઈક નવીન કામ કરવાના છે. તો હાલો, હું હોય વિચારો. જો આપણે કહેતા હતા ને કે કડિયા કામ ચાલુ કરવાનું છે, તો ફાઇનલ આપણે કડિયા કામ ચાલુ કરી દીધું છે. અને આજે આપણે કડિયા કામ ચાલુ કર્યું છે. અને આપણી ગાયોને છે ને સાયો નહોતો, તો મેં કીધું હાલો આજે આપણે સાયો પણ થઈ જાય, પતરા નાખવાના છે, તો પતરાનું કામ ચાલુ કરી દીધું આજે. અને કડિયા આવતા નહોતા, માન માનના બે બાપ દીકરો બે જડી ગયા છે હાથે પગે લાગીને, નકર તો કોઈ હેને જડતું જ નથી. ગાયોને આમ કંઈ એકવાર પતરા નખાઈ જાય ને તો સાયો થઈ જાય. તો આ ટોડો બનાવ્યો આપણે, એક રીતના ટોડો બનાવીને કરવાનો છે ને બીજો ટોડો ચાલુ છે. અને ગારિયાનું કામ ને આ ભાઈ કરે છે અને આ અમારે વાતું કરે છે. એક જણું જોઈ વાતું કરાવવામાં. અને જા ગારિયાના લુંદા ચોંટાડવા માંડ્યા. કડિયા કામ ચાલુ કરી દીધું આપણે. કડિયાભાઈ કામ કરે છે અને આ બીજો ટોડો બનાવે. અને આપણા દેવા દેવા જોઈ છે કે આ બધું શું હાલી રહ્યું છે. તો દેવો હે નરખી નરખીને જોઈ કે આ બધું શું છે. તો આવી રીતના કંઈક ત્રણ ટોડા બનાવશે અને પછી સીધા પતરા નાખી જાઓ. તો કાલે આપણે પતરા નાખવાનું કામ ચાલુ કરી દઈશું. અને આજે ત્રણ ટોડા બનાવ્યા છે, તો આવું કંઈક છે.
તો અત્યારના સાડા છ વાગી ગયા. કેટલા વાગ્યા તમે ઘરે થઈ? હે, સાડા છ ની પૂણા સાત વાગી ગયા. તો અત્યારના પૂણા સાત વાગી ગયા છે અને પૂણા સાત વાગે આપણે ભીંડા ઉતારવાના હાલે છે. અને આજે પાછું એમાં કડિયા કામ કર્યું, તમને ખબર હોય તો કડિયા કામ કર્યું છે એટલે બધું કામ મારી ઉપર આવી ગયું હતું. તો મેં કીધું હાલો હું વહેલી જરીક ભીંડા ઉતારવા વહી જાઉં. તો હું છ વાગે ભીંડા ઉતારવા આવી હતી અને અત્યારના પૂણા સાત વાગી ગયા છે અને હજી એક બે લાઈનું છે તો ઉતારી લઈએ અને પછી આપણે ઘેર જઈએ અને ગાયોનું કામ છે. આજ તા થોડોક લોડ પડ્યો, જાજો નહીં થોડોક જ, કેમ કે મારા ઉપર આવ્યું હતું ને એટલે, નકર ભીંડા તો એને જ ઉતારવાના હોય. પણ જો અત્યારે એ આવ્યા છે ને ઉતારવા માંડ્યા છે. અને હાલો મારે પણ થોડુંક કામ છે તો ફટોફટ કામ પતાવી લો અને વિડીયામાં બન્યા રહેજો. અને અમારો વીડિયો તમને પસંદ આવે તો લાઈક કોમેન્ટ શેર કરી દેજો અને આપણી ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબર કરી લેજો. તો બન્યા રહેજો વિડીયામાં. તો જો અત્યારના વાગી ગયા, ઘણા વાગી ગયા છે, અંધારું થવા માંડ્યું છે ને આપણે ભીંડા અટા સુધી ઉતાર્યા છે ને એટલા ઉતાર્યા છે ને હજી ઉતારે છે, બે કાયરું બાકી છે. ને અંધારું થવા માંડ્યું અને મારે થઈ ગયું ગાયોનું ટાણું. તો ફટોફટ ઘેર જઈને આપણે ફટોફટ ગાયો દોવા માંડીએ. રાહ જોતી હોય અત્યારે તો મારી કે ક્યાં આવી ગઈ દોવા ટાણે. વાછરું તો આટલા તોફાન કરે ને વાત જ ના પૂછો. એમાં શું થાય, લોચા એવા થાય ને વાત જ ના પૂછો. ગોરલ કે મને દો ને જમના કે મને દો, અને હું એક આવી ક્યાં પૂગું એ તો તમે વાત જ ના પૂછો. ના પાછું કડિયા કામ કર્યું જો દેખાય કેવો શું આવ્યો. હલો હમણાં બતાવું તમને. આવી રીતના અહીં પિલોર કર્યા જો, એક ટોડો અહીં કર્યો, એક વચમાં પિલોર કર્યો ને એક શેડે પિલોર કર્યો, ત્રણ પિલોર કર્યા આપણે. જમના રાહત જોઈએ. તો જો આવી રીતના આપણે ત્રણ પિલોર કર્યા ને અહીં જગ્યા રાખી, હવા અવર જવર થાય ને પછી સુમાસું થાય ને ત્યારે આમ કોથરા પડદો એવો કરી દઉં હું તો વાસઠ ન આવે આપણે. ને અહીં આપણે ઝાડવું નડે કે ન નડે કાલ પતરા નાખવામાં ખબર નહીં, સરેગો હશે. તો આવી રીતના કંઈક પિલોર બનાવ્યા છે અને પતરા કાલે પણ આપણે ફાઇનલ પડી જાય. આપણે જમનાને ગૌરીને સાયો સાયો થઈ જાય. કાં જમું હે? હાલો હાલો રામને બરક, રામ બરકતા જમના, રામને બરકતા એકવાર.
જમના એકવાર કહેતા જમના રામને બરક. આ પણ હું દોઈ લઉં રામને બરક ને તો નથી બરકવો. જો ગોરલ ખાય છે અને આપણી ગાયો બધી આ રીતના ઊભી છે અને બેઠી છે. અને જમનાને ફૂલ ઉતાવળ છે મને કે દોઈ લે. હમણાં જોજો ત્રાડ દે રામને બરક કે રામને લઈ આવીને કે જોજો રામ બેઠો ને મસ્ત મજાનો, તો આપણે રામને બરકીએ. જોજો હમણાં રામ ઊભો થાય. રામ જો આવા લાડકવાયા છે લાડકુડા. ગમતી ગમતું ને પણ વાંથી ઊભા ઊભા હે ને જલ્દી ધાવું છે. અને દુર્ગા કંઈક કે હું માં હું કે તમને રામને બરક રામ કેતા કીધું જ નહીં હોય આતા તે હે બહુ વેડી થઈ ગઈ. હાલો હાલો બહુ મોડું થાય છે. તો આપણે જો આવી રીતના કંઈક કામ કર્યું છે આજે ને આખો દિવસ આમને વયો ગયો છે. અને આ અમારે હે ને કાકો ગામમાં રહે છે ને તો એને બધું બકાલું પુગાડવાનું. જો હવે રાઈટ દીધી જમે. એ હાલો આવું આવું હો. તો જો આ ગુવાર ને દૂધી ને તુરિયા ને કાકડી ને આ બધું છે ને આપણે ગામમાં પુગાડવાનું છે. અમારા કાકો ગામમાં રહે છે, એને ગામમાં બધું બકાલું તો મળી રહે, એવું નથી કે આપણે અહીંથી મોકલી તો જ ખાય, પણ અહીંયા બધું બકાલું તો હોય, પણ આપણે ઘરનું ઓર્ગેનિક છે તો આપણે એમ થાય કે ગામમાં પુગાડી દે. તો આજે એના સારું બધું બકાલું ઉતાર્યું છે. ને આ વિડીયાને આપણે ગાયો સાથે એન્ડ કરીએ અને કાલે નવા કાલે નવા વિડીયામાં પાછા મળશું. ત્યાં સુધી પોતપોતાનું ધ્યાન રાખે. જય દ્વારકાધીશ.